માઘ શુક્લ પક્ષની એકાદશી એટલે જયા એકાદશી.
માઘ એકાદશી.
મિત્રો, તમે આ ચેનલની અંદર જો પ્રથમ વખત આવ્યા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આવ્યા હો નહીં
આજે આપણે જયા એકાદશી વિશે જાણશું કે જયા એકાદશી કરવામાં આવે તો ગમે તેવા મોટા પાપો હોય એ પાપોમાંથી આપણે મુક્તિ મળે છે અને દરેક કાર્યની અંદર વિજય મળે છે.
જાણશું. હોય મળે છે.
એવું કહેવાય છે કે એકાદશી એ ભગવાન શ્રી હરિના દેહમાંથી જન્મ લીધો છે.
જો છે
આ કારણે એકાદશીના વ્રતનું ખૂબ જ મહત્વ ગણવામાં આવે છે.
આવે છે.
એકાદશી વ્રત કરનાર વ્યક્તિએ ઉપવાસ કરવાનો અને ભગવાનની પૂજા કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે, એટલે તે ભગવાનની પૂજા કરવાની.
છીએ
ઉપવાસના દિવસે એટલે કે દસમીના દિવસે તે જ સમયે સાત્વિક આહાર લેવો જોઈએ.
જોઈએ
ઉપવાસ કરનારે ત્યાગ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ.
જોઈએ
સવારે સ્નાન કર્યા પછી વ્રતનું વ્રત કરવું.
કરવું
પછી ધૂપ, દીવા, ફળ, પંચામૃત વગેરે ચઢાવી ભગવાન વિષ્ણુના શ્રી કૃષ્ણ અવતારની પૂજા કરવી.
કરવી
રાત્રે જાગી રહી ભગવાન શ્રી હરિના જપ કરવા. બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિ કે બ્રાહ્મણને ભોજન કરાવી દાન દક્ષિણા આપી અને વ્રત પૂર્ણ કરવું જોઈએ.
વ્યક્તિ જોઈએ
જયા એકાદશી પાછળ એવી કથા છે કે ઇન્દ્રની સભામાં ઉત્સવ ચાલી રહ્યો હતો.
છે તો
બધા દેવતાઓ અને સંતો હાજર હતા. તે સમયે ગાંધર્વો ગીતો ગાતા હતા અને ગાંધર્વ કન્યાઓ નૃત્ય કરી રહી હતી.
હતા હતી
આ ગાંધર્વમાં માલ્યવન નામનો એક ગાંધર્વ પણ હતો, જે ખૂબ જ મધુર ગીતો ગાતો હતો.
હતો
તે દેખાવમાં પણ ખૂબ જ સુંદર હતો.
હતો
ગાંધર્વ કન્યાઓમાં પુષ્યવતી નામની એક સુંદર નૃત્યાંગના પણ હતી.
પણ હતી જોઈને
એકબીજાને જોઈને પુષ્યવતી અને માલ્યવનના હોશ ઉડી ગયા અને તેમનો જે લય ચાલતો હતો નૃત્યની અંદર, એ નૃત્યની અંદર લય તૂટી જાય છે.
ગયા હતો જાય છે.
તેના આ કૃત્યથી દેવરાજ ઇન્દ્ર ગુસ્સે થયા અને સ્વર્ગથી વંચિત થવાનો શ્રાપ આપ્યો. ભગવાન ઇન્દ્રએ બંનેને મૃત્યુની દુનિયામાં પિશાચની જેમ જીવવાનો શ્રાપ આપ્યો.
બંનેને દુનિયામાં
શ્રાપની અસરથી પુષ્યવતી અને માલ્યવાન પ્રેત યોનિમાં જન્મ્યા અને કષ્ટ ભોગવવા લાગ્યા.
જન્મ્યા
તેમનું જીવન ખૂબ જ પીડાદાયક હતું. બંને ખૂબ દુઃખી હતા. એક સમયે મહા મહિનામાં સુદ પક્ષની એકાદશીના દિવસે બંને આખા દિવસમાં માત્ર એક જ વાર ફળ ખાધું હતું.
સમયે મહિનામાં દિવસ હતું
રાત્રે ભગવાનને પ્રાર્થના કરી.
કરી
તે તેના કાર્યો માટે પસ્તાવો પણ કરી રહ્યો હતા.
હતા
આ પછી સવાર સુધી બંનેના મોત થયા હતા. અજાણતા આ વ્રતની અસરથી બંનેને પિશાચ યોનિમાંથી મુક્તિ મળી અને તેઓ ફરીથી સ્વર્ગમાં ગયા.
પડી ગયા.
ત્યારથી જયા એકાદશીનું વ્રત મનાવવામાં આવે છે. તો આ આપણે જાણ્યું કે જયા એકાદશીનું વ્રત કઈ રીતે કરવું અને એમની વ્રત કથા વિશે જાણ્યું. જો મિત્રો, પુનઃ તમે જો આ ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા હોવ તો આ ચેનલને